નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વાવ થરાદને ચોત્રીસમાં નવા જિલ્લા તરીકે જાહેર કરવામાં આવેલ છે. તો વાવ થરાદ હવે ચોત્રીસમાં નવો જિલ્લો બનશે. તો આ વિડીયોમાં આપણે વાવ થરાદ જિલ્લા વિશે તમામ માહિતી આપશું. એનો ઇતિહાસ શું છે, એની ભૂગોળ શું છે, એના જોવાલાયક તીર્થ સ્થળો કયા છે, સાથે કયા તાલુકાનો સમાવેશ એમાં થશે, વાવ થરાદની જનતાને આનાથી શું ફાયદો થશે, અન્ય તાલુકાઓનો શું ફાયદો થશે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો આ વિડીયો અચૂક જુઓ, તમારા મિત્રો જોડે ચેનલને શેર પણ કરો, સાથે આ ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરો. પસંદ પડે વિડીયો તો લાઇક અચૂક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વાવ થરાદને ચોત્રીસમાં જિલ્લા તરીકે જાહેર કરાયો છે. આના અગાઉ ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા હતા. વાવ થરાદ હવે ચોત્રીસમાં નંબરનો નવો જિલ્લો બનશે. તો આ જે જિલ્લો છે બનાસકાંઠાનું વિભાજન કરીને બનાવવામાં આવેલો છે. તો આ જિલ્લો કયા જિલ્લામાંથી અલગ થયો છે? તો કે બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ નવો જિલ્લો બનાવવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ એ બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ જાહેરાત કરી છે કે જે વાવ થરાદ નવો જિલ્લો બને છે તો આ જિલ્લામાં, એટલે કે હાલ બનાસકાંઠામાં કુલ ચૌદ તાલુકા છે, તો નવા બનનાર વાવ થરાદમાં વાવ થરાદ જિલ્લામાં જે તાલુકા છે કુલ આઠ હશે. એમાં એક નંબરે વાવ, બીજો ભાભર, ત્રીજો થરાદ, ચોથો ધાનેરા, પાંચમો સુઈગામ, છઠ્ઠો લાખણી, સાતમો દિયોદર અને આઠમો કાંકરેજ, આમ કુલ આઠ તાલુકાઓ રહેશે. તો બનાસકાંઠામાં જે કુલ ચૌદ તાલુકા હતા તો વાવ થરાદમાં આઠ રહેશે અને બાકી જે વધ્યા છે એ છ બનાસકાંઠામાં રહેશે. સાથે આજે વાવ થરાદ નવો જિલ્લો બની રહ્યો છે એમાં ચાર નગરપાલિકાઓનો સમાવેશ થશે. તો ભાભર, થરાદ, થરા અને ધાનેરા, આમ ચાર નવી નગરપાલિકાઓ આ જિલ્લામાં સમાવેશ થશે. સાથે બનાસકાંઠા જે જિલ્લો બાકી રહ્યો છે એમાં છ તાલુકાઓ એટલે કે ડીસા, પાલનપુર, દાંતા, અમીરગઢ અને વડગામ અને દાંતીવાડા, આમ કુલ છ તાલુકાઓ જે બાકી વધ્યા છે બનાસકાંઠામાં રહેશે. અને બનાસકાંઠામાં બે નગરપાલિકાઓ હવે રહેશે, તો એક પાલનપુર અને બીજી ડીસા. સાથે આજે વાવ થરાદ જિલ્લો બન્યો છે એનું મુખ્ય મથક થરાદ નક્કી કરાયું છે અને જે બનાસકાંઠા જિલ્લો છે તો એના મુખ્ય મથક વિશે આપ સૌ જાણો છો, એટલે કે પાલનપુર હતું અને પાલનપુર રહેશે. સાથે જે બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લો આ બંને અલગ પડી રહ્યા છે ત્યારે દરેક જિલ્લામાં છસોની આસપાસ ગામડા રહે, એટલે કે ગામડાની સંખ્યા એક સરખી રાખવાનો નિર્ણય કરાયો છે. સાથે વાવ થરાદ જિલ્લામાં જે વિસ્તાર છે એ છ હજાર બસો ને સત્તાવન ચોરસ કિમી હશે અને બનાસકાંઠો જિલ્લો જે પાછળ વધ્યો છે એનો વિસ્તાર હવે ચાર હજાર ચારસો ને છ્યાસી ચોરસ કિમી રહેશે. તો આ રીતે બનાસકાંઠા કરતાં પણ વાવ થરાદ જિલ્લો છે જે છે એનો વિસ્તાર વધારે રહેશે, એટલે કે છ હજાર બસો ને સત્તાવન ચોરસ કિમી રહેશે. તો આ રીતે વિભાજન કરવાનું કરવાનો નિર્ણય લેવાયો છે. તો આના લીધે વાવ થરાદની જન જનતા છે, ધાનેરા છે, એના સિવાય ભાભરની જનતા છે, તો આ બધા જ જે વાવ થરાદમાં તાલુકા સમાવેશ થયા છે એમને અંદાજે પાંત્રીસથી લઈને પંચ્યાસી કિલોમીટર સુધીનો અંતરમાં ઘટાડો થશે. એટલે કે પાલનપુર જે વહીવટી કામગીરી માટે જવું પડતું હતું એ બધા જ કામ હવે વાવ થરાદમાં થઈ શકશે. તો આ બધા જ કામ જે પાલનપુર માટે પાલનપુરમાં થતા હતા એ કામ હવે વાવ થરાદમાં હજુ એને જે કામગીરી છે એને વિધિવત રીતે એટલે કે વહીવટી પ્રક્રિયા હજુ ઘણી બાકી રહેશે, એટલે કે હજુ ઘણી બધી કામગીરી કરવાની છે. તો એની કચેરીઓ ઊભી કરવાની થશે, ઓફિસો ઊભી કરવાની થશે. એમાં કલેક્ટર કચેરીઓ છે, પછી જિલ્લા વિકાસ અધિકારીની કચેરીઓ છે, પછી કોર્ટ કચેરીઓ છે. તો આ બધી જ જિલ્લા જિલ્લો બનતા જે કચેરીઓ છે એની કામગીરી છે એમાં વહીવટી સ્ટાફ એટલે કે કર્મચારીઓની નિમણૂક છે, તો એમાં નવેક મહિના જેવો સમય અંદાજે લાગશે, એટલે કે એકાદ વર્ષ પછી આ બધી કામગીરીઓ છે ચાલુ થશે. તો ટૂંક સમયમાં આટલી કામગીરીઓ ચાલુ થશે. સાથે રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ મળે છે, તો હવે વાવ થરાદ જિલ્લો બનતા ગ્રાન્ટ વધારે મળશે, તો એના લીધે વાવ થરાદના જે આઠ તાલુકા બનવાના છે એ આઠેય તાલુકામાં વિકાસ વધશે, એટલે કે રોડ રસ્તા છે, બાંધકામો છે, જાહેર જાહેર વહીવટ માટેની કચેરીઓ છે, આ બધાના માટે ગ્રાન્ટો વધારે મળશે, ભંડોળ વધારે મળશે, એના લીધે વિકાસ પણ થશે. સાથે લોકોને મોટો ફાયદો એ થશે કે સમયનો બચાવ થશે અને અંતર એટલે કે કિલોમીટરનું જે અંતર છે એ ઘટશે. એના લીધે નજીકના સમયમાં થોડા સમયમાં લોકો જે પોતાના જમીનને લગતી કામગીરી છે, બીજી યોજનાઓનો લાભ લેવા માટેની કામગીરી છે, એ બધી જ કામગીરી કરી શકશે. સાથે જિલ્લો બનતા જે ન્યાયાલયો છે એ પણ દરેક જિલ્લામાં હોય છે, તો એ કોર્ટનો ફાયદો પણ લોકોને મળશે, એટલે કે ન્યાય નજીક મળી રહેશે. સાથે પોલીસ સ્ટેશનની એસપીની કચેરી પણ એક નવી બનશે, તો એનો ફાયદો પણ બનાસકાંઠાના લોકોને મળશે. સાથે આ થરાદનો તમે જે થરાદ સિટી છે એટલે કે વાવ થરાદ જિલ્લાનો આ મુખ્ય ગેટ તમે જોઈ શકો છો, તો આ ગેટમાં પણ આપ ભવ્ય બનશે અને પરિવર્તન આવશે. સાથે એના રોડ રસ્તા તમે જોઈ શકો છો, ઢાંચો જોઈ શકો છો. તો કુલ સાથે નવો થરાદ જિલ્લો જે બની રહ્યો છે એટલે કે વાવ થરાદ જિલ્લો બની રહ્યો છે, એમાં ગાયત્રી વિદ્યાલય કરીને એક મોટી વિદ્યાલય આવેલી છે. એના ઉપરાંત આ નવા જિલ્લામાં જનતા હાઈસ્કૂલ કરીને પણ એક મોટી શાળા છે. એના ઉપરાંત પણ ઘણી બધી આ તાલુકામાં આર્ટ્સ કોલેજો છે, આઈઆઈટીની કોલેજો છે, એ બધી આવેલી છે. એટલે શૈક્ષણિક રીતે પણ લોકોને ઘણો ફાયદો થશે. થરાદમાં જે બજાર છે ખરીદી કરવા માટેનું એ પણ મોટું છે, એટલે કે ખરીદી પણ આપ સારી રીતે કરી શકો છો. એના ઉપરાંત ગંજ બજાર એટલે કે માર્કેટ જે છે ત્યાં પણ મોટા પાયે ખરીદ અને વેચાણ થતું હોય છે, તો ગંજ બજાર પણ થરાદમાં મોટું આવેલું છે, એટલે કે વાવ થરાદના જિલ્લો બનતા એમાં હજુ કામગીરી થશે અને સારું એવું બનશે. સાથે વાવ થરાદ જિલ્લો બનતા જે જે હોસ્પિટલ છે, ધરતી હોસ્પિટલ છે, આવી ભવ્ય અને મોટી વિશાળ હોસ્પિટલો પણ શરૂઆતથી આ તાલુકામાં આવેલી છે, એટલે કે આ જિલ્લાની જનતાને આનો લાભ જે મળતો હતો એ અવિરત મળતો રહેશે અને આ રીતે મુખ્ય મથક બનતા હજુ પણ ઘણી હોસ્પિટલોનો વિકાસ થશે એ આપણે જોઈ શકીએ છીએ. લોકોની સુવિધામાં વધારો થાય એના માટે વાવ થરાદ જિલ્લામાં ઘણી બધી સારી હોટલો પણ આવેલી છે, એટલે કે હોટલ ડેઝર્ટ છે, હોટલ તુલસી છે, હોટલ ગંગોત્રી છે, એવી ઘણી બધી હોટલો નામચીન છે એ આપ જોઈ શકો છો. તો આજે અત્યારે થરાદ નગર છે એનો ઇતિહાસ પણ જાણવો રોચક છે. તો જૂના સમયમાં થીરકર, થારાપદ, થીરાપદ, થિરાદ, થીરપુર થિરાદ અને અત્યારે થરાદ તરીકે એના નામમાં બદલાવ થઈને થરાદ તરીકે જાણીતું છે. સાથે આ જે થરાદ છે એ પ્રાચીન સમયમાં જે સંપત્તિવાળા મોટા શ્રેષ્ઠીઓ, નગરીઓ, વેપારીઓ હતા એના શહેર તરીકે જાણીતું હતું. તેની ફરતે એટલે કે આ જે નગર છે ત્યાં એક મોટો પાકો ગઢ એટલે કે કિલ્લો પણ આવેલો હતો. જે આ કિલ્લો છે એ વાઘેલા શાસનકાળમાં બનાવવામાં આવ્યો હતો. સાથે મારવાડના રજવાડોના આક્રમણથી રક્ષણ કરવા માટે આ જે ગઢ કિલ્લો બનાવવામાં આવ્યો હતો, મોટી દિવાલો, ત્યાં આજુબાજુ ત્રીસ ફૂટ જેટલી ઊંડી ખાઈ પણ ખોદવામાં આવી હતી. તો ઐતિહાસિક સમયથી આ થરાદ છે એ પોતાની ભવ્ય વિરાસત માટે જાણીતું છે. સાથે એક લોકવાયકા એવી પણ છે કે થરાદ શહેરની સ્થાપના થીરપાલ ધરુએ કરી છે. તો થીરપાલ ધરુએ સંવત એકસો એકમાં થિરાદની સ્થાપના કરી હતી અને અંદાજે એમ પણ માનવામાં આવે છે કે આજે જે થરાદ છે એ સાતમી વાર વસેલું છે, એટલે કે આ થરાદનો ઘણી વખત ધ્વંસ પણ થયો છે અને આ સાતમી વખત વસેલું છે. દેલવાડાના જે કલાત્મક દેરાસરો બંધાવનાર વસ્તુપાળ અને તેજપાળની માતા કુમારદેવીનું વતન પણ થરાદ હતું. તો આ થરાદ માટે ગૌરવ લેવાની વાત છે. સાથે વીસમી માર્ચ બે હજાર અઢારના રોજ થરાદને ઓગણીસો તોતેર વર્ષ પૂરા થયા હતા. તો અત્યારે બે હજાર પચીસનું વર્ષ છે, તો આપણે ગણી શકીએ છીએ કે કુલ સાત વર્ષ વધારે, એટલે કે અત્યારે ઓગણીસો ને એંશી વર્ષ થરાદની સ્થાપનાને થયા હોય એવું માનવામાં આવે છે. થરાદની ભૂગોળની આપણે વાત કરીએ તો થરાદ નગરની ઉત્તરે એટલે કે વાવ થરાદની ઉત્તર દિશામાં રાજસ્થાન રાજ્ય આવેલું છે, પૂર્વ દિશામાં ડીસા આવેલું છે, દક્ષિણે દિયોદર અને સોઈગામ જે તાલુકા છે એ આવેલા છે. થરાદની પશ્ચિમે વાવ તાલુકો એટલે કે આ જે વાવ થરાદ હવે જોડે છે, તો થરાદ સાથે કચ્છના રણને અડીને આવેલું નગર પણ છે. તો આ રીતે જે વાવ થરાદ છે તે કચ્છના રણને અડીને આવેલું બનશે. સાથે આપણા જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના પિતા થરાદના વતની હતા. તેઓ એ હજુ એટલે કે ગૌતમ અદાણીએ પોતાનું જૂનું મકાન છે થરાદમાં હજુ પણ સાચવી રાખ્યું છે. તો આ રીતે મહાન દેશનો જે ઉદ્યોગપતિ છે ગૌતમ અદાણી એ થરાદ ભૂમિનું સંતાન છે. એ થરાદ વાવ થરાદ માટે ગૌરવ લેવાની ક્ષણ છે. સાથે શિક્ષણમાં વાત કરીએ તો થરાદ તાલુકા પંચાયતના પ્રમુખ જગતાભાઈ માવાભાઈ પટેલે ઓગણીસો છ્યાસીમાં ગાયત્રી વિદ્યાલયની સ્થાપના કરી હતી. તો આ સંસ્થામાં અત્યારે પાંચ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને અહીંથી ગયા છે. તો એક વિશાળ સંસ્થા છે. અત્યારે આ સંસ્થામાં કોલેજ સુધીનો આપ અભ્યાસ કરી શકો છો. અહીં ઈસવીસન ઓગણીસો સત્તાણુંમાં ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ, ઓગણીસો અઠ્ઠાણુંમાં વિજ્ઞાન પ્રવાહની પણ શરૂઆત થઈ હતી. સાથે એક જનતા હાઈસ્કૂલ પણ આવેલી છે અને અન્ય ઘણી બધી ખાનગી વિદ્યાલયો પણ આવેલી છે. તો ત્યાં સામાન્ય પ્રવાહ છે, વાણિજ્ય છે, વિજ્ઞાન પ્રવાહ છે. આની કોલેજો પણ તમે થરાદમાં જોઈ શકો છો. અને નહેરની બાજુમાં એક સરદાર કૃષિનગર દાંતા દાંતીવાડા યુનિવર્સિટી જે દાંતીવાડા આવેલી છે, તો એની એક પેટા યુનિવર્સિટી પણ અહીં નહેરની બાજુમાં બનેલી છે. તો એ એગ્રીકલ્ચર કોલેજ તરીકે પણ જાણીતી છે. તો સરદાર કૃષિનગર યુનિવર્સિટી તરીકે જાણીતી જે દાંતીવાડાની યુનિવર્સિટી છે એના ભાગ તરીકે અહીં બનાવવામાં બનાવવામાં આવેલ છે. આજે વાવ થરાદ નવો જિલ્લો બનશે ત્યાં થરાદમાં નારાયણદેવી માતાનું મંદિર આવેલું છે. ત્યાં ચૈત્ર સુદ તેરસનો મેળો ભરાય છે. એ ઉપરાંત શેણલ માનું મંદિર માંગરોળમાં આવેલું છે, એટલે કે માંગરોળ ગામમાં ચામુંડાનું મંદિર પણ છે, હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. થરાદ તાલુકામાં જાણીતા સ્થળોમાં નકળંગ મંદિર લુણામાં આવેલું છે.
આ ઉપરાંત વાવમાં ઢીમા ધરણીધર ભગવાનનું મંદિર પણ આવેલું છે. આ પણ ખૂબ જાણીતું સ્થળ છે. તો આ રીતે વાવ થરાદ જિલ્લો બનશે તો એની આજુબાજુ ઘણા જોવાલાયક સ્થળો પણ આપ જોઈ શકો છો. સાથે નડાબેટ છે, એનો પણ સમાવેશ આ વાવ થરાદ જિલ્લામાં થશે, તો એ પણ તમારા માટે દર્શનીય નજારો આપ જોઈ શકશો. ગુજરાતના નકશામાં આપ થરાદનું સ્થાન જોઈ શકો છો, તો સૌથી ઉત્તર દિશામાં થરાદ છે. જૂના સમયમાં જે થરાદ છે થીરપુર તરીકે જાણીતું ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલું છે. એટલે કે ભારત દેશના પશ્ચિમ ભાગમાં ગુજરાત રાજ્યમાં આ વાવ થરાદ આવેલું છે. સાથે જે થરાદ છે ગુજરાતની સરહદ નજીક છે અને પાકિસ્તાનની સરહદ અહીંથી માત્ર ચાળીસ કિલોમીટર જેવી થાય છે અને હવે એ કિલોમીટર છે એ પણ ઘટી જશે અને રાજસ્થાનની સરહદ અહીંથી પંદર કિમી દૂર આવેલ છે. તો વાવ થરાદ જિલ્લો બનશે તો એ એના ગામડા જે વાવ થરાદના છે એ ગણતા રાજસ્થાનની સરહદ છે પંદરમાંથી ઘટીને જિલ્લો કિલોમીટર ઝીરો કિલોમીટર થઈ જશે. આ ઉપરાંત વાઘેલા રાજપૂતોનું શાસન પણ અહીં વાવ થરાદમાં રહ્યું છે અને મુખ્યત્વે અહીં હિન્દુઓની વસ્તી છે. ખેતીવાડી, હીરા ઉદ્યોગ અહીંનો વ્યવસાય ખૂબ જાણીતો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એ પણ અહીંથી નીકળે છે. થરાદ જિલ્લો નવો બનશે તો વાવ, થરાદ, ધાનેરા, લાખણી, દિયોદર, ભાભર, સુઈગામ અને આ જે કાંકરેજ છે આ બન આ આઠે તાલુકાનો સમાવેશ થરાદમાં થશે અને બાકી જે ડીસા, પાલનપુર છે, દાંતા, દાંતીવાડા છે અને અમીરગઢ ને વડગામ છે, આ છ તાલુકા બનાસકાંઠામાં રહેશે. તો આ રીતે બનાસકાંઠાના જે ચૌદ તાલુકા હતા એ વાવ થરાદના ભાગે આઠ જશે, બનાસકાંઠામાં કુલ છ રહેશે. તો આ તાલુકાના લીધે અત્યારે જે આપણે ગુજરાત રાજ્યમાં વસ્તી અને વિસ્તારમાં જે વાવ થરાદ છે એ અલગથી એક નામના કેળવશે. સાથે આપણે વિસ્તારની વાત કરી લઈએ તો વાવ થરાદ જે જિલ્લો નવો બની રહ્યો છે તો એ વિસ્તારની રીતે સમગ્ર ગુજરાત રાજ્યમાં બીજા નંબરે આવશે. એટલે કે કચ્છ પ્રથમ છે અને બનાસકાંઠાનું વિભાજન થતાં જે વાવ થરાદ છે એનું જે કુલ ક્ષેત્રફળ છે એ હવે છ હજાર બસોની ઉપર રહેશે. તો ગુજરાતમાં બીજા નંબરે વાવ થરાદ આવશે અને બનાસકાંઠા જે છે એ પાછળ જશે. એટલે કે જે બનાસકાંઠા છે એનો નંબર દસમા નંબરે આવશે. તો આ રીતે વાવ થરાદ આપણે નવો જિલ્લો બનતા બીજા નંબરનો ગુજરાતનો સૌથી મોટો જિલ્લો બનશે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. Thank you very much.